ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ગુજરાતમાં વ્યાજખોરો, બુટલેગરો અને અસામાજિક તત્વોનો એટલો ત્રાસ વધ્યો છે કે આમ જનતાનું જીવવું હરામ થઈ ગયું છે, પરંતુ રાજ્યની કાયદા વ્યવસ્થાને તેનાથી કોઈ ફેર નથી પડતો. વ્યાજખોરોના ત્રાસે અવારનવાર આપઘાતના કિસ્સાઓ સામે આવે છે, છતાં પોલીસ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. તેમાં પણ સાબરકાંઠા જિલ્લો જાણે વ્યાજખોરોનો અડ્ડો બની ગયો છે, જ્યાં ફરી એક પિતાએ પોતાના જ માસૂમ દીકરાને કૂવામાં ફેંકીને ખુદ પણ આપઘાત કરી લીધો. જ્યારે પોલીસ તંત્ર હાથ પર હાથ ધરીને બેઠું છે, ત્યારે કેવી રીતે પોલીસ છાવરે છે વ્યાજખોરોને અને કેમ એક પિતા પોતાના માસૂમને પણ પોતાની સાથે મરવા મજબૂર કરી ગયો? આવો જોઈએ આ રિપોર્ટમાં. આ બધાને છોડતા નહીં, મારું જીવવું હરામ કરી નાખ્યું. હવે મારી પાસે કોઈ રસ્તો નથી બચ્યો, મને ન્યાય અપાવજો. આ અંતિમ શબ્દો છે તસવીરમાં જોવા મળી રહેલા કનુભાઈ નાઈના, જે સાબરકાંઠાના પીચોડ ગામના રહેવાસી છે અને તેમણે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી પોતાના દીકરા સાથે આપઘાત કર્યો. પહેલા પાંચ વર્ષના જીયાનને કૂવામાં ફેંક્યો, પછી ખુદ કનુભાઈ કૂવામાં કૂદી ગયા. કનુભાઈ નાઈને આ પગલું ભરવા માટે વ્યાજખોરોએ મજબૂર કર્યા. વ્યાજખોરો વિવિધ રીતે રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા અને રૂપિયા ન આપવા પર કિંમતી વસ્તુઓ પડાવી લેતા, માનસિક ત્રાસ આપતા, જેથી અંતે કંટાળીને કનુભાઈએ પોતાના માસૂમ પાંચ વર્ષના દીકરા સાથે કૂવામાં કૂદી આપઘાત કરી લીધો. બાપ દીકરાના આપઘાતના સમાચાર વાયુ વેગે ગામમાં ફેલાતા માતમનો માહોલ છવાઈ ગયો.
આવું ના થવું જોઈએ એમ. એને પોતાનું બાળક પણ ગુમાવ્યું છે. આજે એને ઘરમાં એને પરિવાર આખું ખેર વિખેર થઈ ગયો સાહેબ.
શું ધંધો શું કરતા હતા ભાઈ?
ન્યાય દો.
હમ. અને પરિવારમાં કેટલા લોકો છે?
ત્રણ જણા છે.
કેવો પરિવાર કેવો હતો?
પરિવાર તો સારો.
કનુ નાઈની સુસાઇડ નોટમાં શું લખ્યું છે? કોણ કનુ નાઈને વારંવાર ત્રાસ આપતું હતું? હાલ આ કેસમાં આપઘાત કરતા પહેલા કનુભાઈ નાઈએ લખેલી સુસાઇડ not અનેક રાઝ ખોલી શકે છે. સુસાઇડ નોટમાં તેમણે લખ્યું છે કે
વ્યાજખોર ફિરોઝ મેમણ, જીતેન્દ્રસિંહ કુંપાવત, હરેશ પટેલ, જયંતિ પટેલ, દિલાવરસિંહ રાઠોડ, મૌલિકભાઈ નાઈ, લાલાભાઈ પટેલ અને હિતેન્દ્ર કમાલપુરવાળાએ મને ત્રાસ આપ્યો. ફિરોઝ મેમણ ઇન્ડિયા સેન્ટ્રલ બેંકમાં મેનેજર છે. તેમણે લોન કરવા વીસ હજાર રોકડા તેમજ તેના કામ માટે બે લાખ રૂપિયા છ મહિના માટે ઉછીના લીધા હતા, જે પરત આપ્યા નહીં. જીતેન્દ્રસિંહ કુંપાવતે પંદર ટકા વ્યાજે પૈસા આપ્યા હતા. તેણે નવી બાઇક પડાવી પઠાણી ઉઘરાણી કરી. ચેક સહિતના ડોક્યુમેન્ટ લઈ ઊંચું વ્યાજ વસૂલ્યું. લાલાભાઈએ કાનના બે જોડી ઝુમ્મર લઈ લીધા, જ્યારે હિતેશભાઈએ તેમની સોનાની વીંટી લઈ લીધી. આ લોકોએ મારું જીવવું હરામ કરી નાખ્યું, જેથી હું આ પગલું ભરું છું. મારા સમાજના પ્રમુખશ્રી અને બધા જ જ્ઞાતિ ભાઈઓને વિનંતી છે કે આ બધાને છોડતા નહીં, મને ન્યાય અપાવજો.
આ સુસાઇડ not લખ્યા પછી કનુભાઈએ તેને વોટ્સએપ ગ્રુપમાં પોસ્ટ કરી અને પછી દીકરા સાથે મોતને વાલું કર્યું. એક પિતાનો પોતાના માસૂમ પાંચ વર્ષના દીકરાને કૂવામાં ફેંકતા કેવી રીતે જીવ ચાલ્યો હશે તે અંગે વિચારતા પણ આપણા રૂવાટા કાપી ઉઠે છે. તો તે પિતા કેટલો મજબૂર બન્યો હશે તેનો અંદાજ લગાવી શકાય છે. કનુભાઈના પરિવારમાં માતમનો માહોલ છે, છતાં પરિવાર પાપી વ્યાજખોરો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યો છે.
અને છેલ્લા દસ પંદર દિવસથી એ બહુ ટેન્શનમાં રહેતો હતો. બસ એ માટે હું એટલી જ માગણી કરું કે બધાનો સારો ન્યાય મળે એવી સૂચના માટે, અને આવો બીજો કોઈ પરિવાર ખોરવાય નહીં.
આ કોઈ પહેલી ઘટના સાબરકાંઠામાં નથી બની. અઢી મહિના પહેલા જ વડાલીના એક પરિવારે સામૂહિક આપઘાત કર્યો હતો, જેમાં પરિવારના પાંચેય સભ્યોના મોત થયા હતા. આ કેસમાં પણ વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો હતો અને હજુ પોલીસ વ્યાજખોરોને શોધતી ફરે છે. તેવામાં પીચોડી ગામે બાપ દીકરાના આપઘાતની ઘટના સામે આવી, એટલે કે પિસ્તાલીસ દિવસમાં સાત લોકો વ્યાજખોરોના ત્રાસથી મોતને વાલું કરી ચૂક્યા છે, છતાં પોલીસ ભેદી મૌન સેવીને બેઠી છે. આરોપીઓ પોલીસ સ્ટેશનમાં આવ્યા હોવા છતાં તેમની અટકાયત ન કરાઈ. જ્યારે અમારા સંવાદદાતાએ જાદર પોલીસ સ્ટેશનના પીઆઈ રિંકલ તારલની પોલમ પોલ ખુલ્લી પાડી અને ફરી સવાલ પૂછ્યો તો સાંભળો મેડમ શું કહે છે.
તમે એવું કહ્યું કે એમનો પરિવાર ફરિયાદ નોંધાવે તેની તમે રાહ જોઈ રહ્યા છો. મેડમ, ફરિયાદ તો તમારે નોંધવાની છે, તો પછી રાહ શું કામ જુઓ છો?
ફરિયાદ મારે જ નોંધવાની છે, પણ એ ફરિયાદી આવીને મને સાચી વિગત લખાવશે તો હું ફરિયાદ લઈ શકીશ ને?
તમે સમજો છો કે આટલી ગંભીર ઘટના છે, એક પાંચ વર્ષનો નિર્દોષ બાળક જેનો જીવ ગયો, તો શું પોલીસ ઇનિશિયેટિવ ના લઈ શકે?
લઈ શકે ને, હું સરકાર તરફે ફરિયાદ દાખલ કરવા માટે તૈયાર છું.
તો પછી મેડમ, કેમ તમે નથી લેતા ઇનિશિયેટિવ? કેમ તમે રાહ જોઈ રહ્યા છો? લઈ શકે છે તો પછી.
હા, તો હમણાં જ કરી દઉં છું. તમે ફોન મૂકશો તો હું કરીશ ને, કેમ કે મારી ફરિયાદ તો રેડી જ છે.
સાબરકાંઠામાં કાયદો વ્યવસ્થા પડી ભાંગ્યું છે. લુખ્ખાઓ અને વ્યાજખોરોને પોલીસનો કોઈ ડર નથી. કોંગ્રેસના નેતાએ તો પોલીસ જ વ્યાજખોરોને છાવરતી હોવાના આક્ષેપ લગાવ્યા છે.
તમે જોઈ રહ્યા છો કે હમણાં જ તાજેતરમાં મારા ઈડર તાલુકાની અંદર ફિચોડ ગામમાં એક પરિવારે આત્મહત્યા કરી અને પોતાનું જીવન ટૂંકાવ્યું અને પોતાનો વાલ સોયો દીકરો પણ જ્યારે એ પોતે લઈને જ્યારે કુવામાં કૂદ્યો છે ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર એમ કહે છે, પણ તમે જુઓ કે ઠેર ઠેર આત્મહત્યાઓના બનાવો બની રહ્યા છે, વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે, સરકારની ચમચાગીરી કરવામાંથી પોલીસ તંત્ર બહાર નથી આવતું.
એક પિતા પોતાના પાંચ વર્ષના દીકરા સાથે વ્યાજખોરોના ત્રાસે આપઘાત કરી સુસાઇડ not પોલીસના હાથમાં આવી જાય છતાં રિંકલ મેડમ તેમના પરિવારમાંથી કોઈ ફરિયાદ નોંધાવે પછી કાર્યવાહીની રાહ જોઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું સાબરકાંઠા પોલીસ વ્યાજખોરોને છાવરે છે? વ્યાજખોરો પોલીસ સ્ટેશન આવ્યા હતા તો અટકાયત કેમ ન કરી? શું પીઆઈ મેડમને મળીને વ્યાજખોરો કેસને દબાવવા માટે આવ્યા હતા? પોલીસ ફરિયાદ નોંધવામાં મૃતકના પરિવારની કેમ રાહ જુએ છે? અહીં તો ચોર પોલીસ ભાઈ ભાઈ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ લોક દરબારના નાટકો ચાલે છે અને બીજી તરફ વ્યાજખોરોના ત્રાસે નિર્દોષ લોકો આપઘાત કરી રહ્યા છે. ત્યારે આ કેસને સાબરકાંઠા પોલીસ ગંભીરતાથી ક્યારે લે છે તે પણ એક મોટો સવાલ છે. Sandeep Patel, V T V news, Sabarkantha.